હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? આજે વાર છે ગુરુવાર, તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસ અને આજે આપણે લાલ ડુંગળીની હરાજી જોવા જવાના છીએ. સામે જો હમણાં હરાજી ત્યાં પૂરી થશે અને આ છાપરામાં આવશે, બરોબર? મિત્રો, આજે લાલ ડુંગળીની આવકની વાત કરું તો બેતાલીસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. આજના આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છે આ વિડીયોના માધ્યમથી. તમને ખાસ રિક્વેસ્ટ છે કે આપણી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બરોબર? જેથી કરીને તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળતી રહે. તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાલ કલરનું બટન દેખાતું હશે અને આ ચેનલ સાથે જોડાઈ જાઓ અને જેમ બને એમ આ વિડીયો ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરજો, બરોબર? અને વિડીયોને એન્ડ સુધી જોવો, સ્કીપ સ્કીપ કરીને જોવામાં ભાઈ મહેનત લાગે છે વિડીયો બનાવવામાં અને અપડેટ દેવામાં. ચાલો, શું છે આજના બજારમાં આપણે લાઈવ વિડીયોના માધ્યમથી જોવા જઈ રહ્યા છીએ.
હાલો વીસ થેલી ભાઈ, હાલો.
ડિમાન્ડ એકવીસ પચાસ
પચાસ પચાસ કરી નાખો એટલે પત્ની આવે.
હા ભાઈ, માલ છે કઈ? હા, હો તો ખરા.
બસો પચાસ બાવ એકાવન
એકાવન.
હવે બોલો મનુભાઈ.
સારું છે, હાલો ની ભાઈ.
એકાવન એકાવન
એક સાહેબ, હાલો ને ભાઈ.
હાથી મન તો થઈ તમારું.
કનુભાઈ,
બાવન
કેટલા થયા? અરે ત્રેપન.
ત્રેપન ચોપન પંચાવન છપ્પન
અચ્છા અચ્છા.
કેમ કરું? કમલ સારું છે.
છપ્પન સાઠ આઠી
સારું છે લા.
શું થયો?
છપ્પન સત્તાવન અઠાવન
સત્તાવન. એક વાર ઓગણાય.
ઓગણસાઠ ઓગણસાઠ
કલર હારો છે ભાઈ.
જયજોભાઈ શેઠિયા ઓગણસાઠ થયા. બોલવું ત્રણ વાર લીધા.
અલી રજા એક ઓગણસાઠ.
એકસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ હોય છે મિત્રો.
હાલો ભાઈ, મૂકજો.
પચાસ હતા હાલે.
વાહ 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 લાંબા વાહ.
પચાસ એકાવન પંચાવન છપ્પન
વાહ લાંબા વાહ.
પત્તી બંધ છે, પત્તી બંધ,
આ હાઈટ ભારત બોલ્યો. હાલો એકસઠ પેલા પાંસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર
પત્તી બંધ છે. નથી યાર, એવું સારો માલ છે, પત્તી બંધ છે પેલા જો.
એસી એસી હાસા એસી હાસા
એક નહીં, શું છે ભાઈ? તમે માલ તો જોવો યાર.
એક નાખો. એક્યાસી બ્યાસી બ્યાસી ત્યાસી
એ કાળુભાઈ, આ માલ તો જોવો તમે, પત્તી બંધ વેચવાનો છે, ગોળાઈ છે.
ચોરાસી પંચ્યાસી
હિંમત રાખો તમે થોડી મૂંઝાવમાં.
છ્યાસી સત્યાસી નેવ્યાસી. મન તો છે, નાખી દે. નેવું
દસ ઓછા આવ્યા ખાલી.
એકસો ને નેવું રૂપિયા.
ડિમાન્ડ એકસો ને એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, ચોપન, ચોપન હાથા પાસે લઈ લેતા.
હાલે આમાં આ બોલ્યા ભાઈ હો.
પંચાવન, છપ્પન, પંચાવન, પંચાવન ભાઈ અહીંયા જાય.
આમાં શું વાંધો છે? કઈ વાંધો છે આમાં? નાણું તો
છપ્પન, સત્તાવન, અઠાવન, બાસઠ, બાસઠ,
એકસઠ એકસઠ કરવાના. બસ હવે આપી દો. થઈ ગયા, તમે કરો હવે લેવું જ લ્યો.
નાખો એક, પાંસઠ, સાસઠ,
બહુ સારું નીકળ્યું.
સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર કરી નાખો. ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર કરી નાખો. એકોતેર કરો ને બહારથી. એકોતેર, તોતેર, તોતેર કરો. નાખો ને રૂપિયો ભાઈ કરું. ત્રણ.
એકસો ને બોતેર રૂપિયા ભાવ છે મિત્રો આ વખત.
એ ભાઈ બારૈયા, પેલા વિચારી લો બધા વેપારી ભાઈઓ. સો ગ્રામ દે હાથમાં. હે, એકસો ને સાઠ રૂપિયા. એકસઠ,
માલ તો જો ભાઈ સુપર.
પાસઠ, ત્રેસઠ, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર,
પંચાવન થેલી છે ભાઈ ખાલી.
એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર ભાઈ અહીંયા દાન, પંચોતેર, સોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએસી ભાઈ, એસી, એકસો એસી.
લાવો થેલી લાવો ભાઈ. સારું છે ઇમરાન. હેઠે લાવો ભાઈ.
નીચે નીચેથી લેતો
હા, એક ઠલવાય ત્યારે હેઠેથી આવે. હા, રોજ તો જો સુપર માલ કઈ હવે નો આવે.
લેતાનો કરો.
લેતા ભાઈ કાકા સારું વધે તો બે રૂપિયા બે રૂપિયા વધે લઈએ થેલી. હા, લે એમાં રૂપિયો નાખ હવે.
માલ તો જો એસી, એક્યાસી, એક્યાસી, સેમન કોઈનું એક્યાસી.
હા, હેઠે નહીં આવે. આ હેઠે લાવજો સુપર. કનુભાઈ એક મિનિટ, એક મિનિટ. કનુભાઈ જોવે સાહેબ. સારું છે કનુભાઈ. પંચાવન થેલી છે, પંચાવન થેલી છે ખાલી.
કનુભાઈ જોઈ લીધું તમે? એક્યાસી છે બોલું. હા, સૈચા, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, એક નાખો, સત્યાસી, અઠ્યાસી,
માલ તો જુઓ બહુ મસ્ત. સારું છે ખરેખર માલ તો જુઓ. ઇમરાન સારું છે ઇમરાન.
નેવ્યાસી,
એક ફેરી નેવું કરો.
નેવું, એકાણું કરો ભાઈ, એકાણું.
ટોપ છે એટલે બસો એક માં વેચ્યું તું, બસો એક માં, બસો એક માં વેચ્યું તું કાલે.
બોલું તો બોલો, બોલો તો બોલો. એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું
સારું છે ઇમરાન.
છન્નું પાછળથી આવી જ નીકળશે.
સિંગલ માં કઈ રીતે લાવવી? પાંચ ઘટે આમાં.
સિંગલમાં નહીં આવે, ભાવે નહીં લાવતા યાર.
બસો એક નો કબાલો દઈ દે ને એને.
એ ખરખું નીકળશે. હજો
એ તો કહું કનુભાઈ, માલ સારું છે, કઈ ઘટે નહીં. જોવો નહીં પણ એમાં કઈ ઘટે નહીં.
અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું
ઓછો જ જાય કઈ ના એમ.
નવ્વાણું બસો બસો એક બે ત્રણ
ચાર કીધું.
ત્રણ ચાર
કાલ બસો ત્રેવીસ માં ગયો તો, કાલ ત્રેવીસ માં ગયો તો ત્રેવીસ
એ તો કહો તેવી મિનિટ.
પાંચ ભાઈ પાંચ
માલ હારો છે કાળુભાઈ, પંચાવન એક ધારી નીકળશે બધે.
પાંચ પાંચ ને
એક મિનિટ નાખો ને કનુભાઈ હવે.
મોરાની મન છે પણ નાખતા નથી. પાંચ બોલો છે છ છ
ત્રેવીસ માં ગયો તો.
મેહુલભાઈ,
ભાઈ મેહુલ
આ બાર થેલી મૂકો ભાઈ, બાર થેલી બીજી બે મૂકો ભાઈ.
બસો ને છ રૂપિયા ભાવ આવે છે.
એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ નવ દસ અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ઓગણચાલીસ ઇન્ડિયન એકસો ઓગણચાલીસ
સારું છે, નાખો એ ભાઈ, નાખો થોડું થોડું.
એકસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આવ્યો.
એકસો ને એકાવન રૂપિયા ભાઈ, એકસો ને એકાવન રૂપિયા, એકસો એકાવન. હા, અહીંયા ધ્યાન આપજો. એકસો એકાવન એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, એકસો ને એકાવન,
હાલો બાલાજી, સારું છે.
એકસો ને એકાવન, બાવન, એકસઠ, એકસઠ, બે અઢી વાર, પોણા ત્રણ વાર, ત્રણ વાર મહેશ
એકસો ને એકાવન રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
ઈમાન.
સુખવાળો એક જ ધારો.
અચ્છા,
એકસઠ સુધી હાલ
એકસઠ એકસઠ રૂપિયા, બસો એકસઠ, બાસઠ, હવે બાસઠ રૂપિયા, ત્રેસઠ ત્રેસઠ, ચોસઠ, પાસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણત્રીસ, સિત્તેર સિત્તેર.
આખું છે હજી.
અહીંયા ધ્યાન આપજો ભાઈ. એક એક સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર, અહીંયા ભાઈ તોતેર ચુમ્મોતેર પંચોતેર.
તોતેર, પંચોતેર, અઠ્યોતેર, ઓગણીસ, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા ત્રણસો પંદર બસો અઠ્યોતેર.
ઉપર છે લેની.
ઓગણએંસી રૂપિયા છે એમનું કરવું. ઓગણએંસી રૂપિયા ત્રણસો પંદર ઓગણએંસી, એંસી રૂપિયા, એક્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી, નેવ્યાસી રૂપિયા એક્યાસી વાર, નેવું, એકાણું, એકાણું, એક્યાસી, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું, બસો ને નવ્વાણું, ત્રણસો, ત્રણસો એક, ત્રણસો ને એક રૂપિયો ભાઈ.
સુકવાર માલ છે.
એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, ત્રણસો એક, એક ને ત્રણ વાર. કોનામાં લેવાનું ભાઈ?
ત્રણસો ને એક રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
ત્રણસો ને એક ભાઈ.
વિમાન.
પાંચ મારા ખાલી દીધા, દસ મારા ખાલી દીધા.
હા, મારા નહોતા, નાના હતા.
મારા નહોતા, મોંઘું પડી ગયું, ગળી ગયું.
હે
જમા મારું લેજો.
બસો નેવું રૂપિયા મેં કીધું. ત્રણસો ને એક, ત્રણસો અગિયાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ નવ બીજાના વારિયા. ત્રણસો ને એકવીસ, એકવીસ રૂપિયા ત્રણસો બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા ત્રણસો ને તેત્રીસ મોરારી ત્રણસો તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ ચોત્રીસ બોલો ત્રણસો ને ચોત્રીસ, ચોત્રીસ બારિયા ચોત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ, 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 ચુમ્માલીસ, પિસ્તાલીસ, ત્રણસો પિસ્તાલીસ બારિયા મેહોલ પિસ્તાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ ને ભાઈ ખાલી કરી ગયો છે.
એક જ મિનિટ હે, તારે ઉભો રે. એક મિનિટ જોવા દઈ દે, જોવા દઈ દે.
વસ્તુ તો જોવો યાર તમે.
લાડવા છે એલા ભાઈ, આથી હારું શું હોય છે હવે?
પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, ત્રણસો ને પચાસ, ત્રણસો પચાસ, એકાવન, એકાવન રૂપિયા ત્રણસો એકાવન ને
એક મિનિટ, એક મિનિટ.
બાવન એક વાર, ત્રેપન, બીજાના ત્રેપન કરું ભાઈ, ચોપન, પંચાવન, ત્રણસો ને પંચાવન, પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન ને હવે ખાલી નથી કરવી આમાં. ત્રણસો પંચાવન ને.
મિત્રો, આ વકલનો ત્રણસો ને પંચાવન રૂપિયા ભાવ ગયો છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો ઊંચો ભાવ. જોઈ શકો છો ડુંગળીની ક્વોલિટી, સુપર ક્વોલિટી.